મિત્રો, કોમેડી કલાકાર એવા મેઠા ભાત, ખાટો બા, બલજી, કેમેરામેન એવા ભાઈ નામ તો આપણને આવડતું નહીં, વિરાજી.
વિરાજી.
વિરાજીની બધા આવ્યા છે વાઘબાન ખબર પૂછવા. વાઘબા ગયા છે.
તો મિત્રો, વાઘુભાનું સફળ ઓપરેશન થઈ ગયું છે. કેવું ખટાબા? હવે કોઈ ચિંતા કર્યા જેવી નહીં. વાઘુબા કમ્પ્લીટ થઈ ગયા છે અને લગભગ હવે બે ત્રણ દિવસમાં રજા આપી દે. હું કેવું બલજી? હા, અને સારું દવાખાનું છે બધું મસ્ત.
શું કીધું? સ્ટેન્ડ. અચ્છા, સ્ટેન્ડ કાઢશે હજુ અંદર વાઘુ બાકી. તો મિત્રો, જો વાઘુબાના તાર સવારમાં ખાવાનું કીધું હે, ચાન બિસ્કિટ. શાંતિથી ખાઓ, રાગ રાગ. ચાન બિસ્કિટ ખાયો. ઓપરેશન બહુ સરસ થઈ ગયું, પતી ગયું. કાલનું રાતનું, પરમ દિવસ રાતનું બંધ કરી દો, આજ સવારમાં ચા બિસ્કિટ ખાઈશ. તો મિત્રો, ઉઠી ગયા, ચા નાસ્તો ચા પીધી, વાઘબાન ચા નાસ્તો આપી દીધો. આજે ત્રીજો દિવસ છે અમારે અહીંયા આગળ. વાઘબાન તબિયત બહુ સારી જ છે હમણાં. કાલે રજા આપી દઈશ. તું પણ એ મને કાલે ઓપરેશન કર્યું ને તાણે આપણે આ બે જણા હતા ને, વાઘબાન પૂરેપૂરો સપોર્ટ કર્યો ઓપરેશનમાં. ઠેઠરમાં આ લોકો જ હતા, તો બહુ મસ્ત સ્વભાવ છે માસીનો ના ભાભીનો. તો એ વાઘબા એમને ઓપરેશન કર્યું તાણે એ જોડે જ હતા નહીં વાઘબા? વાઘબાને પૂછો જો.
હા, જોડે જતા રહ્યા બંને.
અને વાઘબાનું ઓપરેશન સક્સેસફુલ થઈ ગયું છે અને કાલ અમને રજા આપી દેશે. બોલો, મજામાં છો ને? હમ અલકામ નોકરી કરે ને, બહુ સ્વભાવ સારો છે એમનો. બરાબર. તો ચલો મિત્રો, બને રહેજો બ્લોગમાં. અને આ પણ માસી ને ભાભી બે બ્લોગ જોશે આપણો. તો મિત્રો, આ બા પણ હતા, વાઘબાનું ઓપરેશન કર્યું તાર પેલા બેન પણ હતા, વાઘબાનું ઓપરેશન કર્યું તાર. આના સહકારથી આજે આપણે વાઘબાનું ઓપરેશન સક્સેસફુલ થઈ ગયું છે. જો તમે અહીંયા જ રહો ખેરાલુ?
ના, વલાસણા.
વલાસણા. ખેરાલુ ના હશે આપણે વલાસણા. હમ. અને વાઘુબા જો ઈવન સેવા જબ્બર કરીશ આને નહીં કે બા? ઓપરેશનમાં તમે જતા ને?
ઓપરેશનમાં હતી ને.
હા, બાએ સેવા કરીશ બાપા ઘણી બધી. તો ચાલો મિત્રો. તો મિત્રો, કોમેડી કલાકાર લતાબેન આવી જાય, સુંદરભાઈ સ્ટોરી રાઇટર આવી જાય છે. એના આપણે નવું શૂટિંગ છે, સુંદરબેન ચેનલ નવું શૂટિંગ ચાલુ કર્યું છે, એનું શૂટિંગમાં.
વાઘુબા પથરો ગળી ગયા હતા, નદીમાં નાવા પડ્યા હતા ને.
આમાં જેવું હપડા તો જેવું હે, પથ્થર જેવું અમારું જોયા જેવું હે.
એ ઘર જજો બાબા.
વાઘુબાને પથરીનું ઓપરેશન કરાયું છે, તો હમણાં તો કેટલા દિવસ નહીં આવો વાઘુબા વિડીયોમાં?
મહિનો રજા.
મહિનો રજા. જો જો જો.
મહિનો.
સ્ટેન્ડ કાઢે ત્યાં સુધી.
જોયા જેવું છે, જોયા જેવું.
સ્ટેન્ડ કાઢે તો.
જોયા જેવું પથ્થર જોયા જેવું હે.
આટલા દિવસ વાઘુબા નહીં આવે તમને
સરકાર એ કેમ કાઢેલા?
જેણા જેણા કટકા કરી કરી કાઢેલા. હા, આવડો છે મારો પથરો, બોલો.
લાવો બતાવજો સંજયભાઈ.
હા?
બતાવો. તો આ જે પથરીઓ વાઘુભા ખાતા હતા.
નદીમાંથી ગપ ગપ પકડી ગયા.
આટલી બધી પથરીઓ નીકળી છે વાઘુભાના પેટમાંથી. અને આ કયું પાંચમું ઓપરેશન ને વાઘુભાનું?
ચોથું.
ચોથું ઓપરેશન છે વાઘુભા પથરી માટી ખાતા.
બાજુમાં માટી ખાય છે ભાઈ, બીજું કોઈ નહીં. સોનામાં માટી ખાતા લાગી છે. પૂછા.
આ એની દુખાતી ના નહીં.
હા, બોલો.
આટલો ઢગલો થયો છે
હા. હા?
આટલો ઢગલો થયો કાઢી.
શૂટિંગ વાઘુભા જેવો ઢગલો છે કે?
આમાં નહીં નહીં આમાં પતી જાય બધી કરી દીધી પછી સર સર
હજી હજી છે?
ના હોય.
તો એ નહીં કાઢવાની?
એ નહીં કાઢ. એ તેરે તેરે બસ તેરે.
ઓહો હો.
તો એ કેમ નહીં કાઢવાની?
એ તો હાલ નહીં કઢાવે.
મોટી થવા દેવાની.
એક જ ઓપરેશન થાય બે ત્રણ વર્ષે નહીં?
બે મહિના પછી થાય, બીજું કરવું હશે તો.
બે મહિના પછી થાય.
હું પાડી હતી. તમે આવી ગયું.
હા, લે
હા હા.
કાલ શનિવાર, હા, એટલે રવિવાર દાડો ચાલો.
એ બાપા.
બહુ કાકા આવજો.
એ આવજો, જય શ્રી કૃષ્ણ.
આવજો, જય શ્રી કૃષ્ણ.
આમાં તો આઠ વાગે ઘેર જઈશું. આઠ ના નવ વાગી જઈએ અમારે એવું ગમ આવે.
ઘેર જઈએ સરાળ થઈ જાય.
હા, અને સવારે સાડા
ઘરે તો કામ કરવાનું હશે ને બધું જઈને.
ઘેર જઈને કામ કરવાનું, રસોઈ બનાવવાની, પછી એ ઓથી જઈને ખાઈ પીને દસ વાગે ઊંઘે.
તો મિત્રો થઈ જશે આપણે ચાર દિવસ અહીંયા આગળ હોસ્પિટલમાં, અલકા હોસ્પિટલમાં. અને આજે સાહેબ રજા આપી દેશે સાંજે, તો આજે અમે સાંજે ઘરે જઈશું. અને બાબુભાઈને બતાવું છું, ઊંઘી રહ્યા છે. આખી રાત ઊંઘ્યા નહોતા, એમને દુખાવો થતો હતો. જે જગ્યાએ ઓપરેશન કર્યું ને ત્યાં આગળ એમને બળતરા થતી હતી, રાત્રે ઊંઘ્યા નહોતા. તો અત્યારે ઇન્જેક્શન એવું આપ્યું છે તો અત્યારે ઊંઘ્યા છે. સાત વાગ્યાના ઊંઘ્યા સવારે. તો મમ્મીની સીધન બહાર રમાવું. અને મિત્રો કાઠું કોમ છે ઓપરેશન કરાવવાનું તો. ચલો, અને મળે તો વાઘબાના વિડીયો પણ નહીં આવે યુટ્યુબમાં, કેમ કે રજા ઉપર છે. અહીંનું ઓપરેશન એકવીસ દિવસ પછી સ્ટેન્ડ કઢાવવાનું હોય, એટલે જ્યારે સ્ટેન્ડ કાઢશે ને પછી જ વાઘબા શૂટિંગમાં ચાલુ થશે. તો મિત્રો જેવો તમે પહેલાં સપોર્ટ કરતા હતા એવો કરતા રહેજો, કેમ કે વાઘબા હમણાં શૂટિંગમાં આવવાના નહીં. સ્ટેન્ડ નાખેલું છે એટલે બોલવામાં એમાં તકલીફ પડે ને, એટલે નહીં આવે હમણાં. વીસ એકવીસ દિવસ તો રજા જ રહેશે. તો મિત્રો સપોર્ટ કરજો. આ ગુટીને બેસી ગયો હા પલંગમાં. આજ તો પાઇપો કાઢી લીધી છે પાછળથી. આમ ફરજો, પછી આગળ હાથ લઈ લો. જો મિત્રો હું બતાવું તમને હો, આજ વાઘને રજા દેવાની જ કરે. જો મિત્રો તો અહીંયા આપણે ઓપરેશન કર્યું વાઘબાને, જે અહીંયા આગળ બે પાઇપો નાખેલી હતી ત્યાંથી આપણે ઓપરેશન કર્યું. તો અત્યારે તો પાઇપ કાઢી લીધી છે અને હોજે રજા આલી દેશે ને શૈલેષ, આપણે હોજે રજા આલી દેશે ને આપણે.
તો સારું રહ્યું ને ઓપરેશનમાં? મસ્ત દવાખાનું નહીં, સારવાર સારી કરી. મારો સિદ્ધરાજ બહુ હેરાન કરી નાખે. કોઈ જોતો હોય તો લઈ જજો, મફત હાલ દેવાનો છે. એક રૂપિયો લેવાનો નહીં, રામ ભરોસે હાલ દેવાનો છે. આપી દેવો ને તને સીધા પેમ્પર્સ પહેરેલું હે. તો મિત્રો, આજ તો અમને રજા આપી દેશે ને ઘરે જઈને શાંતિથી ઊંઘ લેશું, બે દાડા આરામ કરશું. અને જો સીધો ને સીધા ને બા એ મમ્મી પલળેલી છે લેગી. હું પાણી બોટલ ભરતા હો, પાણી પીવાનું કીધું છે તમને. હજુ હજુ હોય બાકી છે, વાઘ પણ હોય કાઢવાનું બાકી છે. હજુ હોય કાઢવાની આજે.
આવો.
બાપ બેટા, બાપ બેટા. સીધું ચલો, હલા કરાવું, હલા કરાવું. સીધું. એ ચલો, હલા કરાવું.
ડાયરેક્ટ નાખી દઉં બીજા વાળો જે આ ઈડર વાળો એ
તો મિત્રો, અમારે હે ને રજા આપી દીધી છે ને બોરિયા બિસ્તરા અમે પેક કરી દીધા. જો, અમારે ઘરે જવાનું છે નહીં હવે વાઘબા? ચાર વાગે રજા આપી દીધી છે. હજુ આપી નહીં, હજુ આપવાની છે. મારો સિદ્ધરાજે ઉઠી ગયો છે.
સાસુ બેઠો બસ.
ચલો, ઘરે જવાનું સીધા આપણે ઘરે ઘરે. હમણાં ફોન આવશે એટલે આપણે ઘરે જવાનું. નહીં હે તમારા આવ્યો?
રિક્ષાવાળો
મેં તો આમ નીચે ફોન કરો, ફોન કરું પછી
કલાકે આવે.
ને કહી દો. તો મિત્રો, અહીંયા આગળ અમે બધો સામાન પેક કરી દીધો છે. જો, ગોદડા, વાસણ ને બધું લાવ્યા હતા મમ્મીએ, મેં બધું હરખું કરી દીધું. આપણે જે સામાન તો આપણે લઈ લીધો. જો, કરી દીધો સામાન. હવે ઘરે જવાનું. કપડાં છે ને ગોદડા છે ને વાસણ, ખાવા પીવાના બસ. મમ્મી, પેલી બોટલ આમાં મેં લેજો, નકર ભૂલી જાઉં. એ તો અહીંયા મશીનનો આપણો નહીં. તો મિત્રો, ચલો, આપણે ગાડી આવે એમ છે નહીં, એટલે અહીં સાધન કરીને જવું પડશે. પપ્પા જા પપ્પા.
ચાર દિવસથી મિત્રો અમે અહીંયા આગળ જ હતા અલકા હોસ્પિટલમાં. અને આ ભાઈને સિદ્ધરાજ જોડે બહુ ફાઈ ગયું છે. એક મિનિટ તો મિત્રો ચાલુ રાખજો, આપણે ફોન આવ્યો રિક્ષાવાળાનો.
આય આવતા સુરા, આવતા સુરા, આવતો બાપા, આવ આવતો આવતો સુરા, માર છોકરો આવતો આવતો. લે આવતો, તું આવતો હે, આવતો આવતો આવો. માં સીધો તેલ લોડો આ તો રે. સુરો છે બેટા સુરે.
તો મિત્રો ફાઇનલી આપણે રજા થઈ ગઈ છે ને આપણે ઘરે જવાનું છે. વાઘુબા ઓફિસમાં રજા આપો હોય ને, અને હું ઉપર સામાન લેવા જવું અને સીધા એમ લેવા જવું. મમ્મી સીધા બધા છે ઉપર, તો એ લેવા જઈએ અમે. ને હવે અમે ઘરે જશું. ચાર દિવસ પછી ઘર જોવા મળશે અમાને. અને આ બધા સ્ટાફના માણસો જો. ચાલો મમ્મી, રજા આપી દીધી. આવજો તને હવે દુઆ કરજો, બીજી વાર દવાખાને આવી. સીધું. હા હા, આવી જાય કા?
રિક્ષા આવી છે.
હવે આવી ગઈ. હેડો સીધું, હેડો ઘરે જવાનું ઘરે.
તું બહાર લઈ જા, આપણો છોકરો પડશે. જા તું બહાર મેલે છે.
તો ચલો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી. મારે સિદ્ધરાજ માટે રમણકા લેવા ઊભી રહીશ. જો હે, મસ્ત મજાની ગાડીઓ જો. જોઈએ મસ્ત મજાના રમણકા મારા સીધા માટે લેવું. મારા સીધા પેલા બેઠો જો. મારે બેટરી લો.
બતાવી જો, મજબૂત થઈ જો.
તો મિત્રો હાલ જ અમે ઘરે આવી ગયા છીએ. હાલ જ અમે જો પાણી એ પીધું નહીં પણ. ચલો બ્લોગ આવતા રહેશે મિત્રો, અને આપણે બ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.